અરે મિત્રો, આજે તમારી સામે એક એવી વાત લઈને આવ્યો છું કે જે સાંભળીને તમારા કાન ઝણઝણી ઉઠશે અને હૃદય ધડકી ઉઠશે. આ એક એવી કહાણી છે જેમાં ચાર ભાઈઓની જિંદગીનો તમાશો છે, એક રાજાની લાલચી નજર છે અને એક એવી બહાદુર સ્ત્રીની ચતુરાઈ છે કે જે સાંભળીને તમે કહેશો, વાહ, આવું તો ક્યારેય નહોતું સાંભળ્યું. તો શું તમે તૈયાર છો આ પુરાણા જમાનાની રોમાંચક વાર્તામાં ડૂબી જવા માટે? ચાલો તો પછી શરૂઆત કરીએ, પણ યાદ રાખજો, આ કહાણીમાં દગો છે, ધોખો છે અને એક એવો રસ્તો છે જે તમને છેલ્લે સુધી બાંધી રાખશે. મિત્રો, કોઈની પાસેથી બદલો લેવો એ તો સહેલું છે, પણ કોઈના દેવા ચૂકવવા એ ઘણું અઘરું છે. જે લોકો મુશ્કેલીના સમયે તમારી પડખે ઊભા રહે તેમને ભૂલી જવું એ કોઈ સારી બાબત નથી. રૂપિયા પૈસા પર ગર્વ ન કરો, એ તો ફક્ત ખેતરની માટી ખરીદી શકે, દિલનો બદલો નહીં. મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક વૃદ્ધ સાધુએ કહ્યું હતું કે જીવનમાં ક્યારે આ ચાર પ્રકારના લોકો પર ભરોસો ન કરવો, કારણ કે આ ચારે બીજાની સ્ત્રીઓ અને સંપત્તિ જોઈને પોતાના ઈરાદા બગાડી નાખે છે. આ વાત દ્વારા ચાલો જાણીએ કે તે ચાર લોકો કોણ છે જેની નજર હંમેશા પરાયા ધન અને સુંદરી પર રહે છે. એક ગામમાં ભીમસેન નામનો ખેડૂત રહેતો હતો. ભીમસેનને ચાર દીકરા હતા, ધર્મેશ, વિરેશ, સુરેશ અને સૌથી નાનો બળવંત. આ ચારેય દીકરા ધીમે ધીમે મોટા થતા ગયા. ભીમસેનના ત્રણ મોટા દીકરા ધર્મેશ, વિરેશ અને સુરેશ ખૂબ જ હોશિયાર હતા, પણ નાનો દીકરો બળવંત બુદ્ધિમાં થોડો ધીમો હતો ને તેની ખાસિયત એ હતી કે જેટલું તેનું મગજ ધીમું હતું એટલું જ તેનું શરીર બળવાન, મજબૂત અને તંદુરસ્ત હતું. ભીમસેનના મનમાં એક દિવસ વિચાર આવ્યો, મારા ત્રણ મોટા દીકરા હોશિયાર છે, એ ગમે તેમ કરીને પોતાનું જીવન ગુજારશે, પણ આ નાનો બળવંત ઓછી અક્કલવાળો છે, મને તેની રોજીરોટીની ચિંતા થાય છે. ઘણું વિચારીને તેણે નક્કી કર્યું, ચાલો બળવંતને મલ્લવિદ્યા શીખવડાવું, તેનું શરીર તો પહેલવાન જેવું જ છે. બસ, ભીમસેને બળવંતને મલ્લવિદ્યા શીખવવાનું શરૂ કર્યું. તેને ઘીદૂધનો ખોરાક આપ્યો, દરરોજ કસરત કરાવી. થોડા જ સમયમાં બળવંત એટલો બળવાન બની ગયો કે ગામના લોકો તેને જોઈને ચોંકી જતા. તે દરરોજ દોડતો, કુશ્તી રમતો અને નવા દાવપેચ શીખતો. આમ સમય પસાર થતો ગયો. ભીમસેને તેના ત્રણ મોટા દીકરાઓના લગ્ન કરાવી દીધા, પણ લગ્ન પછી ત્રણેય પુત્રવધૂઓ લક્ષ્મી, રાધા અને સરસ્વતી બળવંતથી ઈર્ષ્યા કરવા લાગી. તેઓ મનમાં બબડતી, આ નાનો દિયર કંઈ કામ કરતો નથી, આખો દિવસ કુશ્તી રમે છે, ઘી દૂધ ખાય છે. અમે અને અમારા પતિ ખેતરમાં ખટતા રહીએ છીએ અને આ મજા માણે છે. આ વિચારે ત્રણેય પુત્રવધુઓએ અલગ થવાનો આગ્રહ કર્યો. ભીમસેને વિચાર્યું, હવે બળવંતના પણ લગ્ન કરાવી દઉં. તેણે એક સુંદર અને બુદ્ધિમાન છોકરી, નામે ચંદ્રિકા, શોધી અને બળવંતના લગ્ન તેની સાથે કરાવી દીધા. ચંદ્રિકા એટલી સુંદર હતી કે આખા ગામમાં કોઈ તેની બરોબરી નહોતું કરી શકતું અને સાથે જ તે ઘણી વિદ્વાન પણ હતી. જાણે 14 ગ્રંથોનું જ્ઞાન તેના હૃદયમાં બેઠું હતું. ભીમસેને ચારેય દીકરાઓને અલગ કરી દીધા, જેથી ઘરમાં ઝઘડા ન થાય. અલગ થયા પછી ત્રણ મોટા દીકરા ધર્મેશ, વિરેશ અને સુરેશ હોશિયાર હતા. તેથી તેઓએ ખેતીમાં મહેનત કરી અને સારું ધન કમાવ્યું. પણ બળવંતનું એક જ કામ હતું, સારું ખાવું અને કુશ્તી રમવી. થોડા જ સમયમાં તેના ઘરે ગરીબી આવી પડી. ચંદ્રિકા તેની સાથે દિવસરાત ઝઘડવા લાગી, તું કંઈ કામ કરતો નથી, આખો દિવસ ખાલી બેસે છે, આપણે આમ કેવી રીતે જીવીશું? એક દિવસ ચંદ્રિકાએ બળવંતને કહ્યું, રાજા નરેન્દ્ર પાસે જા અને કહે કે મને કામ આપો. બળવંતે જવાબ આપ્યો, મને તો ફક્ત કુશ્તી આવડે છે, બીજું શું કરીશ? ચંદ્રિકાએ કહ્યું, તું ચિંતા ન કર, મારું કહ્યું કર. રાજાને જઈને કહે કે મને દરરોજ 1000 મુદ્રાનું કામ આપો. બળવંત રાજાના દરબારમાં ગયો. રાજા નરેન્દ્રએ તેનું બળવાન શરીર જોઈને પૂછ્યું, તું અહીં કેમ આવ્યો? બળવંતે કહ્યું, મહારાજ, મને કામ જોઈએ છે. રાજાએ પૂછ્યું, તું શું કરી શકે છે? બળવંત બોલ્યો, જે કામ તમે ન કરી શકો, તમારી સેના ન કરી શકે, તે હું કરીશ. બદલામાં દરરોજ 1000 મુદ્રા જોઈએ. રાજાએ મંત્રીઓ સાથે વાત કરી. મંત્રીએ કહ્યું, મહારાજ, તમારા પિતાએ પણ એક હજારીઓ રાખ્યો હતો. રાજાએ વિચાર્યું અને બળવંતને હજારિયા તરીકે નોકરી આપી. તેને રહેવા માટે રાજોદ્યાનમાં એક સુંદર હવેલી આપી અને કહ્યું, જ્યારે જરૂર પડશે તને બોલાવીશું. બળવંત હવે રાજોદ્યાનમાં રહેવા લાગ્યો. દરરોજ 1000 મુદ્રા મળતી, કુશ્તી રમતો અને આરામ કરતો. થોડા દિવસો પછી રાજા અને મંત્રી તેના ઘરે ગયા. ચંદ્રિકાએ સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું. રાજા નરેન્દ્રએ ચંદ્રિકાની સુંદરતા જોઈને મનમાં લાલચ જાગી. તે મંત્રીને બોલ્યો, આ સ્ત્રી આપણા મહેલમાં હોવી જોઈએ. મંત્રીએ કહ્યું, મહારાજ, રાહ જુઓ, યોગ આવશે. થોડા દિવસો પછી રાજાની માતા રાજમાતા ગોમતી બીમાર પડી. ઘણા વૈદ્ય આવ્યા, પણ કોઈ તેને સાજી ન કરી શક્યું. એક દિવસ મંત્રીએ એક ચતુર વૈદ્ય, નામે કાળીદાસ ને બોલાવ્યો અને કહ્યું, તને 50 સોનાના સિક્કા આપીશ, પણ રાજમાતાને એવી દવા જણાવ કે જે ક્યાંય ન મળે. વૈદ્ય લોભી હતો.
તેણે હા પાડી. રાજદરબારમાં આવીને તેણે કહ્યું, મહારાજ, રાજમાતાને ફક્ત ચાર પાંખી પક્ષીનું તેલ જ બચાવી શકે. તે હિમગીરીના જંગલોમાં મળે છે. રાજાએ દરબારમાં પૂછ્યું, કોઈ આ પક્ષી લાવી શકે? કોઈએ જવાબ ન આપ્યો. મંત્રીએ કહ્યું, મહારાજ, બળવંતને મોકલો, જો લાવે તો સારું, નહીં તો તેને ફાંસી આપીને તેની પત્ની તમારી થશે. રાજાએ બળવંતને બોલાવ્યો અને કહ્યું, તને 2 મહિનાનો સમય છે, ચાર પાંખી પક્ષી લાવ, નહીં તો ફાંસી. બળવંત ડરી ગયો અને ઘરે આવ્યો. 4 દિવસ સુધી તે ઉદ્યાનમાં આળસ કરતો રહ્યો. રાજા ગુસ્સે થઈને તેના ઘરે ગયો. ચંદ્રિકાએ રાજાને જોયો અને સમજી ગઈ કે તેના ઈરાદા ખરાબ છે. તેણે એક યુક્તિ રચી. ઘરના આંગણામાં 100 હાથ ઊંડો કૂવો ખોદ્યો. તેના પર કાચા દોરનો ખટલો બનાવ્યો અને ઉપર મખમલની ચાદર પાથરી. રાજા આવ્યો ત્યારે ચંદ્રિકાએ કહ્યું, મહારાજ, અંદર આવો. રાજાએ બળવંતની નિંદા કરી અને ચંદ્રિકાને મહેલમાં લઈ જવાની વાત કરી. ચંદ્રિકાએ હસીને કહ્યું, તમે સાચા છો, હું તમારી સાથે રહીશ. તેણે રાજાને ખટલા પર બેસાડ્યો. રાજા બેસતા જ ખટલો તૂટ્યો અને તે કૂવામાં પડ્યો. પછી ચંદ્રિકાએ પોતાના ભત્રીજાઓને બોલાવ્યા, રાજાને બહાર કઢાવ્યો, 60 કોરડા મારાવ્યા અને ફરી કૂવામાં નાખી દીધો. દરરોજ તેને 2 રોટલી અને પાણી આપવાનું ચાલુ રાખ્યું. આમ રાજાની લાલચે તેને જાળમાં ફસાવ્યો. અરે મિત્રો, તમે પહેલા ભાગમાં તો રાજાની લાલચ અને પહેલવાનની પત્નીની ચતુરાઈ જોઈ ચૂક્યા છો, પણ હવે બીજા ભાગમાં ગજબનો રંગ ચડવાનો છે. આ વાતમાં એવા રંગ છે કે જે સાંભળીને તમે કહેશો, અરે વાહ, આ તો કમાલ થઈ ગઈ. રાજા, મંત્રી, સેનાપતિ અને કોટવાલની હાલત એવી થશે કે તમે હસીને લોટપોટ થઈ જશો. તો શું તૈયાર છો આ પુરાણા જમાનાના તમાશામાં ડૂબવા માટે? ચાલો બેલગામ ઘોડાની જેમ આ વાર્તાને દોડાવીએ, પણ ધ્યાન રાખજો, આમાં દગો, ધમાલ અને ચતુરાઈનો તડકો ભરપૂર છે. રાજા નરેન્દ્રને 60 વાર ચાબુક મારીને કૂવામાં ફેંકી દીધો હતો અને તેને ત્યાં પડ્યાને 3-4 દિવસ થઈ ગયા. જ્યારે રાજા દરબારમાં ન પહોંચ્યો, ન તો પોતાના મહેલે ગયો, ત્યારે મંત્રી વિજયસેન વિચારમાં પડ્યો, રાજા ક્યાં ગયો? ઘણા દિવસ પહેલા બળવંતની પત્ની ચંદ્રિકા પાસે ગયો હતો, ખબર નથી શું થયું, મારે જઈને જોવું પડશે. આ વિચારીને મંત્રી રાતના ઘનઘોર અંધારામાં ચંદ્રિકાના ઘરે પહોંચ્યો. દરવાજે બૂમ મારી. ચંદ્રિકા બહાર આવી અને જોયું રાજાનો મંત્રી. મંત્રીએ કહ્યું, હું રાજાનો મંત્રી છું, તને મળવા આવ્યો છું. ચંદ્રિકાએ પૂછ્યું, કેમ આવ્યા? મંત્રીના મનમાં પણ ચંદ્રિકા પ્રત્યે ખરાબ ઈરાદો હતો. તેણે કહ્યું, બળવંત હવે હિમગીરીના જંગલોમાં ગયો છે, એ મરી જશે, તું એકલી ન રહી શકે, મારી સાથે રાજમહેલમાં ચાલ. ચંદ્રિકા તેનો ઈરાદો સમજી ગઈ. તેણે ચતુરાઈથી કહ્યું, ઠીક છે, અંદર આવો. મંત્રીને એ જ કાચા દોરના ખટલા પર બેસાડ્યો. મંત્રી બેસતા જ કૂવામાં પડ્યો, સીધો રાજા પર ઢળી ગયો. રાજાએ ચોંકીને કહ્યું, મંત્રીજી, તું અહીં કેમ? મંત્રી બોલ્યો, મહારાજ, તમે અહીં કેમ? રાજાએ હસીને કહ્યું, હું ચંદ્રિકા માટે આવ્યો, હવે તું પણ આવ્યો તો બેવડી મજા. સવારે ચંદ્રિકાએ પોતાના ભત્રીજાઓને બોલાવ્યા. દોરડું નાખીને નંબર 1 રાજા બોલ્યો, હું પહેલા. તેને ઉપર લઈ ગયા, થાંભલે બાંધ્યો. પછી નંબર 2 બોલીને મંત્રીને ઉપર લાવ્યા, તેને પણ બાંધ્યો. બંનેને 50થી 50 ચાબુક મારી કૂવામાં ફેંક્યા. 4 રોટલી અને પાણીનું ઘડું દોરડે નીચે ઉતાર્યું. આ રોજનું નાટક બની ગયું. બંનેની ચામડી ઉખડી ગઈ. 1-2 દિવસ પસાર થયા. સેનાપતિ અર્જુનને ચિંતા થઈ, મંત્રી પણ પાછો ન આવ્યો, રાજા ક્યાં ગયો? મારે જોવું પડશે. સાંજે તે ચંદ્રિકાના ઘરે પહોંચ્યો. દરવાજો ખખડાવ્યો. ચંદ્રિકાએ ખોલ્યો અને પૂછ્યું, કોણ છો? સેનાપતિએ કહ્યું, હું રાજાનો સેનાપતિ છું, તારી સાથે રાત વિતાવવા આવ્યો છું. ચંદ્રિકાની સુંદરતાએ તેને મોહી દીધો. ચંદ્રિકા સમજી ગઈ કે આ પણ લાલચી છે. તેણે કહ્યું, સ્વાગત છે, અંદર આવો. સેનાપતિને એ જ ખટલે બેસાડ્યો. તે પણ કૂવામાં પડ્યો. રાજા અને મંત્રીએ જોયું તો બોલ્યા, સેનાપતિ, તું પણ? સેનાપતિ બોલ્યો, હા, તમને શોધવા આવ્યો. રાજાએ કહ્યું, સવારે જો શું થાય છે. સવારે ભત્રીજાઓ આવ્યા. દોરડું નાખી એક એક કરીને રાજા, મંત્રી, સેનાપતિને ઉપર લાવ્યા. ચંદ્રિકાએ આદેશ આપ્યો, નંબર 1ને 200, નંબર 2ને 300, નંબર 3ને 400 ચાબુક, ચામડી ઉખડી ગઈ. પછી ત્રણેયને કૂવામાં ફેંક્યા. 6 રોટલી અને પાણી આપ્યું. દરરોજ આ નાટક ચાલ્યું રહ્યું. પછી કોટવાલ રઘુને શંકા થઈ, રાજા, મંત્રી, સેનાપતિ ક્યાં ગયા? બધા ચંદ્રિકા પાસે જાય છે અને પાછા નથી આવતા. તે ઘોડે ચડીને રાતે ચંદ્રિકાના ઘરે ગયો. દરવાજો ખખડાવ્યો. ચંદ્રિકાએ ખોલ્યો. કોણ છો? કોટવાલે કહ્યું, હું રાજાનો કોટવાલ છું, તને મળવા આવ્યો. તેની સુંદરતાએ તેને પણ મોહી દીધો. ચંદ્રિકાએ કહ્યું, અંદર આવો. એ જ ખટલે બેસાડ્યો અને તે કૂવામાં પડ્યો. રાજાએ કહ્યું, કોટવાલજી, તું પણ? કોટવાલ બોલ્યો, હા, તમને શોધવા આવ્યો. રાજાએ કહ્યું, સવારે મજા જો. સવારે ચાર દોરડા નાખ્યા, ચારેયને ઉપર લાવી 50થી 50 ચાબુક માર્યા, પાછા કૂવામાં ફેંક્યા, 8 રોટલી અને પાણી આપ્યું. દરરોજ આ ચાલ્યું. ચારેય બીમાર પડવા લાગ્યા. રાજા વિચારે, કેવી રીતે બચું? બીજી તરફ બળવંત ઉદાસ હતો. ચાર પાંખી પક્ષી ક્યાંથી લાવું? નહીં તો રાજા મને ફાંસી આપશે. તે ચંદ્રિકા પાસે ગયો. ચંદ્રિકાએ તેનો ઉદાસ ચહેરો જોયો. શું થયું? બળવંતે કહ્યું, રાજા મને ફાંસી આપશે, ચાર પાંખી પક્ષી માંગે છે, તે હિમગીરીમાં મળે છે. ચંદ્રિકાએ હસીને કહ્યું, આ તો સહેલું છે, આપના જંગલમાં પક્ષીઓ ઘણા છે. તું 4-5 દિવસ સાસરે જા, હું વ્યવસ્થા કરીશ. બળવંત સાસરે ગયો. ચંદ્રિકાએ ભત્રીજાઓને બોલાવ્યા, પક્ષીઓના પીંછા લાવો અને ઓરડો ભરી દો. 2 દિવસમાં ઓરડો પીંછાથી ભરાઈ ગયો. ત્રીજે દિવસે 2 ક્વિન્ટલ ડામર મંગાવ્યો, ગરમ કરી, ઠંડુ કરી, કઢાઈમાં ભર્યું, પછી કૂવામાં દોરડું નાખ્યું. રાજા વિચારે, બપોરે બોલાવે છે, આજે શું થશે? ઉપર આવ્યો. ચંદ્રિકા લાકડી લઈને ઊભી હતી. ડામરમાં સ્નાન કર, નહીં તો માર. રાજા ડરીને ડામરમાં ડૂબ્યો. રાજાના શરીરે ડામર ચોંટી ગયું. હવે પીંછાવાળા ઓરડામાં સૂઈ જા. રાજા સૂયો, પીંછા ચોંટી ગયા. પછી તેને લોખંડના ખીલે બાંધ્યો. એ જ રીતે મંત્રી, સેનાપતિ, કોટવાલને ડામરમાં ડુબાડી, પીંછા ચોંટાડી બાંધ્યા. 4 દિવસ પછી બળવંત પાછો આવ્યો. પક્ષી ક્યાં છે? ચંદ્રિકાએ કહ્યું, જો, ચારેય બાંધેલા છે, લાકડી લઈ જા, હંગામો કરે તો મારજે. બળવંત ચારેયને લઈ રાજોદ્યાન પહોંચ્યો. રાતે ઓરડામાં બંધ કર્યા. રાજાએ કહ્યું, આપણું તેલ નીકળશે, આપણે બધા મરી જઈશું. આ ઓરડામાં એક સુરંગ મહેલમાં જાય છે. ચારેયે પથ્થર ઉઠાવ્યો. રાજા સુરંગમાંથી નાસી મહેલે પહોંચ્યો. રાણીએ જોયો તો ડરી ગઈ, આ કેવું પ્રાણી? સૈનિકોએ માર્યો. રાજાએ ચીસ પાડી, હું રાજા છું. રાણીએ ઓળખ્યો. શું થયું? રાજાએ કેરોસીન મંગાવી સ્નાન કર્યું, પીહાંડામર નીકળ્યા, શરીર લાલ થઈ ગયું. સવારે બળવંત જાગ્યો. તેને જોયું કે ઓરડામાં એક હુર ગાયબ હતો. તેને ત્રણેયને માર્યા, ચોથો ક્યાં? તેઓએ કહ્યું, રાજા પૂછે તો કહેજે, બધું જાણું છું, ખુલાસો કરીશ. બળવંત દરબારમાં ગયો. રાજાએ કહ્યું, ચાર માંગ્યા, ત્રણ ક્યાંથી? બળવંતે કહ્યું, વધુ બોલશો તો રહસ્ય ખોલીશ. રાજા ડરી ગયો. ત્રણેયને ઘરે મોકલ્યા. તેઓએ સ્નાન કરી, શાહી વસ્ત્રો પહેર્યા અને વિચાર્યું, લાલચ ન કરી હોત તો આ ન બનત. મિત્રો, આ વાત શીખવે છે કે બીજાની સ્ત્રી સંપત્તિ પાછળ ન દોડો. ચાર લાલચી જે ધર્મથી અજાણ છે, જેનું મન ચંચળ છે, જે ભગવાથી નથી ડરતા, જે લોભી છે તેમનાથી દૂર રહો. મિત્રો, આ કહાણીમાંથી શું શીખ્યા? ટિપ્પણીમાં ચોક્કસ જણાવો. વિડિયો શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો. વિડિયો અંત સુધી જોવા બદલ તમારો ખૂબ આભાર.